Mix.
અને હવે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ગીરથી, તેના પર નજર કરીશું. ગીરમાં સેલ્ફી લેવા જતા યુવક પડ્યો ધોધમાં. જી હા, સેલ્ફી ફરી એકવાર જીવલેણ સાબિત થઈ રહી છે. સેલ્ફી લેવાના ચક્કરમાં જમજીર ધોધમાં પડ્યો યુવક. કોડીનાર ગીર ગઢડા પોલીસે હાથ ધરી છે શોધખોળ. જામનગરનો આ યુવાન જમજીર ધોધ પર ફરવા માટે આવ્યો હતો. સેલ્ફી લેવાના ચક્કરમાં પગ લપસતા ધોધમાં ગરકાવ થયો છે. હાલ તો તરત જ રેસ્ક્યુ કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ યુવકને શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા રજની જોડાઈ ગયા છે. રજની, શું વધુ માહિતી?
ધોધ છે તેને મોતનો ધોધ છે એવું નામ પણ છે તે આપવામાં આવેલ છે, કેમ કે અગણિત યુવાનો છે તે મોતને એમાં ભેટ્યા છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હાલ વેકેશનનો જે પીરિયડ ચાલી રહ્યો છે તેમાં લોકો ફરવા આવતા હોય છે ગીર અને દીવ, ત્યારે આ યુવક છે તે સેલ્ફી લેવાના ચક્કરમાં છે પગ લપસતા ધોધમાં ખાબક્યો હતો અને હાલ એની શોધખોળ ચાલુ છે.
બિલકુલ રજની, પૂરી માહિતી માટે આભાર.